બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના ભાડલી કાંઠા ગામે આજે ૭૭મા પ્રજાસત્તાક પર્વની તાલુકા કક્ષાની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના માહોલ વચ્ચે યોજાયેલા આ કાર્યક્રમમાં સમગ્ર પંથકના નાગરિકો ઉમટી પડ્યા હતા.
ભાડલી કાંઠા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં આયોજિત આ સમારોહની શરૂઆત શાનદાર પ્રભાત ફેરી સાથે થઈ હતી, જેમાં શાળાના ભૂલકાઓએ ભારત માતા કી જયના ગગનભેદી નારા લગાવી સમગ્ર ગામને રાષ્ટ્રભક્તિના રંગે રંગી દીધું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ દાંતીવાડા મામલતદાર એ.એમ. મહિવાલે રાષ્ટ્રધ્વજ લહેરાવી તિરંગાને સલામી આપી હતી અને આ અવસરે પોલીસ જવાનોએ પણ શિસ્તબદ્ધ રીતે ધ્વજવંદન કર્યું હતું. મામલતદારે પોતાના ઉદ્બોધનમાં બંધારણના મહત્વ અને નાગરિકોની ફરજો પર ભાર મૂકતા સૌને રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થવા હાકલ કરી હતી. આ પ્રસંગે શાળાની દીકરીઓએ મધુર સ્વાગત ગીતો રજૂ કર્યા હતા અને ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી વિવિધ સાંસ્કૃતિક કૃતિઓએ ઉપસ્થિત મહેમાનો તેમજ ગ્રામજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ દિનેશ બોકા, ખરીદ વેચાણ સંઘના ચેરમેન નટવર ચૌધરી અને સીડીપીઓ મીના જોશી સહિતના અગ્રણીઓએ ખાસ હાજર રહી બાળકોની પ્રતિભાને બિરદાવી હતી. સમગ્ર આયોજન દરમિયાન વહીવટીતંત્ર, પોલીસ વિભાગ અને શાળા પરિવારના સમન્વયથી શિસ્ત અને દેશપ્રેમનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવવાના દ્રઢ સંકલ્પ સાથે આ ભવ્ય ઉજવણીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ભાડલી કાંઠામાં યોજાયેલું આ પ્રજાસત્તાક પર્વ ગ્રામજનો અને વિદ્યાર્થીઓ માટે હંમેશા યાદગાર બની રહેશે.